નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ કરજન એસટી ડેપોમાં વિદ્યાર્થીઓને બસ પાસને લઈ ધરમ ધક્કા ખાવાનો વારો આવે છે પાસ માટેના અધિકારીની અનિયમિતતાને લઈ વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે બીજી તરફ પાસ માટે જાણે વાલા દવલાની નીતિ કરતા હોય એમ એક જ સ્કૂલમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓમાંથી એકને ગોડ અને એકને ઘી જેવું જોવા મળ્યું એક વિદ્યાર્થીને એક માસનો બસ પાસ કાઢી આપવામાં આવ્યો જ્યારે એક જ સ્કૂલના વિદ્યાર્થીને દોઢ પાસ કાઢી આપવામાં આવતા વાલીએ લેખિતમાં ડેપો મેનેજરને રજૂઆત કરી છે વારંવાર પાસને લઈ પ્રશ્નો ઉભા થતા વિદ્યાર્થીઓ હેરાન થઈ રહ્યા છે જુઓ આ બાબતે ડેપો મેનેજર શું કહી રહ્યું છે તો આમ એનો મંથલી પાસ કાઢવા માટે હું એસટી ડેપો કરજણમાં ગઈ હતી ત્યાં પાસ ક્લાસ જે કાઢે છે એ બેન છે નિમિષાબેન ભોઈ દ્વારા પાસ કાઢવામાં આવે છે તો મેં એમને રજૂઆત કરી કે મારા સમય તમે દોઢ મહિનાનું પાસ કાઢી આપો તો એમણે મને મેં બે વાર કીધું એમને તેમણે મને પાસ કાઢી આપ્યો અને પાસ કાઢ્યા પછી મેં એમને કીધું કેટલા પૈસા થયા તો એમણે મને એમ કીધું કે પાંચસો ને સિત્તેર રૂપિયા તો મેં એમણે કીધું કે તમે વન મંથ કે ના મેં વન મંથનો કાઢ્યો છે હવે પછી દોઢ મહિનાનો પાસ નહીં નીકળે તો પછી મેં મેં કીધું કાલે તમે દોઢ મહિનાનો પાસ ઇસ્યુ કર્યો છે તો આજે તમે બીજા છોકરાને કેમ દોઢ મહિનાનો પાસ ઇસ્યુ નથી કરતા તો એમણે કીધું કે કાલે નિયમ હતા અલગ હતા અને આજે નિયમ બદલાઈ ગયા છે એટલે મેં કીધું વાંધો નહીં તો હું ડેપો મેનેજર સાહેબની વાત કરું છું તો હું ડેપો મેનેજર પાસે ગઈ અને મેં એમને આ આ વાતની રજૂઆત કરી તો એમણે મને કીધું કે બેન આ ફરિયાદો એ મેડમની ઘણા બધા સાથેની આ ફરિયાદો મેં સાંભળી છે અને તો પછી વાંધો નહીં તમે મને નોટિસમાં આપી દો તો એ ડેપો મેનેજરને મેં નોટિસ આપી અને ડેપો મેનેજરે મેડમ સાથે પણ વાત કરી ફોન પર અને એમણે કીધું કે તમે એક છોકરાને દોઢ મહિનાનો પાસ કાઢી આપો છો અને બીજા છોકરાને એક મહિનાનો તો તો આવું કેમ કરો છો બંને સરખું રાખો બરાબર છે તો એમણે કીધું કે સર એ મેં નથી કાઢી આપ્યો કોઈને મારી પાસે પ્રૂફ હતું છતાં પણ એ જોવા માટે પણ તૈયાર નતો અમે આ બાબત કોઈ પૂરા રજૂ કરેલું છે હા મેં કર્યા હતા મેં જે સત્તર તારીખે જે એમણે પાસ ઇશ્યુ કર્યો હતો દોઢ મહિનાનો એ પાસનો હું ફોટોગ્રાફ લઈને જ ગઈ હતી કારણ કે મને આ મેડમનો નેચર ખબર છે હું જ્યારે પાસ કરવા જોઉં છું ત્યારે એમનો અવાજ બહુ જ ઊંચો હોય છે આપણી સાથે સરખી વાત પણ કરતા નથી આપણું સાંભળતા નથી બિલકુલ જ એટલે મને ખબર હતી એવું પહેલાંથી જ હું મારા માટે પ્રૂફ લઈને જ ગઈ હતી એમણે ડેપો મેનેજર સાહેબનું પણ સાંભળ્યું નહીં પછી ડેપો મેનેજરે ફરી રિક્વેસ્ટ કરી કે બેન નોટિસ આપવા માંગે છે તમે કંઈ કરો જો થતું હોય તો એક મહિનાનો પાસની અંદર બીજા પંદર દિવસ ઉમેરીને તમે એમને કરી આપો તો એમણે કીધું હા હું કરી આપું છું એ મેડમ નહીં મોકલો તો હું ફરી એની મીસાબેન પાસે ગઈ

કારણ કે એની અંદર શું છે કે એમને પછી તારીખ જોવી કે છેલ્લી તારીખ કઈ છે એટલે એમને પછી એક મહિનાનો પાસ કાઢે છે અગાઉ પણ જે પાસ કાઢવનાર અધિકારી છે એમને સસ્પેન્ડ બસ્પેન્ડ કરવામાં આવ્યો હતા હા અગાઉ પણ એમને શું છે કે મંજૂરી વિના જે રહ્યા હતા એટલે એમને સસ્પેન્ડ કરવામાં આવેલા અને આજરોજ જે પાસ જે કાઢવામાં આવે છે એ બાબતે આપે કોઈ પગલાં લીધા ખરા નહીં એટલે અમારી પાસે પણ એમ નામ ફરિયાદ આવી છે એટલે એટલે અમે એટલો કરીને કાલે મેં મારે જેના આપેલી છે એ અમે પણ ઊંડી તપાસ કરીને જે હશે તેની કાર્યવાહી કરીશું